ચૂંટણી આવતી હોય છે એ સમયે જનતા ક્યાંક એવું વિચારતી હોય છે કે અમે એવા નેતાને મત આપીશું જે નેતા જરૂર પડશે ત્યારે અમારા પડખે ઊભા રહેશે. કદાચ કોઈક પ્રોબ્લેમ આવશે અથવા તો પછી કદાચ કોઈ એવા સવાલો હશે કે જેનું નિરાકરણ નહીં આવી શકે, એ નિરાકરણ આ નેતાઓ લાવશે એવી એ લોકોને આશા સાથે કોઈ પણને મત આપતા હોય છે ને એને ચૂંટીને ધારાસભ્ય છે, પ્રમુખ છે તે બનાવતા હોય છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ જે સરકારી કાર્યક્રમો થઈ રહ્યા છે એની અંદર પ્રજાના હિતની વાત થતી હોય છે, એ જ સમયે આ ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓ ફોન મચેડતા નજરે પડતા હોય છે. વિગતે વાત કરીએ કયો કાર્યક્રમ છે ને આ નેતાઓ કેમ હવે ફોન મચેડી રહ્યા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવા સવાલો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ખેડૂતોની, તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખાતર માટે થઈને તે લોકોને જે સહાય ચૂકવવાની હોય છે, સહાય માટે થઈને અવારનવાર તંત્રની સામે લાલ આંખ કરવી પડતી હોય છે. તેમ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરતું હોય છે. ત્યારે હવે એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર ખેડૂતોને લઈને વિશેષ માહિતી આપવામાં આવી હતી. ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને વાતચીત કરવામાં આવી હતી. એ જ સમયે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ છે એ લોકો ફોન મચેડતા નજરે પડ્યા છે. સૌથી પહેલા તો વિડીયો ઉપર નજર કરીએ ને એ બાદ આ જે ઘટના સામે આવી છે, આ જે વિડીયો સામે આવ્યો છે એના ઉપર વિગતે ચર્ચા કરીએ.
मां कालका के चरणों में वंदन करता हूं। मुझे खुशी है कि मां कालका धाम का हमारी सरकार ने कितने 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 और ये 3.75 लाख करोड़ इतने जो जितना पिछड़ा उसे उतनी का बीमा के माध्यम से 1.75 लाख फसल की सही कीमत मिले, इसके लिए फसलों की 1.75 लाख करोड़ रुपए से होता है।
गर्व होता है नहीं होता है? बोले हर हर महादेव।
આ વિડીયો છે Botad નો. હવે વિગતે વાત કરીએ કે કયો કાર્યક્રમ હતો ને જેમાં ખેડૂતો વિશેની વાત કરવામાં આવી હતી, એ જ સમયે ભાજપના નેતાઓ છે એ લોકો ફોન મચેડતા નજરે પડ્યા હતા. ખાસ કરીને Botad ની અંદર કિસાન ઉત્સવ દિવસની ઉજવણીમાં કાર્યક્રમમાં કેટલાક લોકો છે એ લોકો મોબાઈલમાં વ્યસ્ત હતા. રાજ્યના કેબિનેટ મંત્રી Kunvarji Bavaliya ની ઉપસ્થિતિમાં કિસાન ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. Botad માર્કેટિંગ યાર્ડ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો ને કેબિનેટ મંત્રી સહિત નેતાઓ લાભાર્થીઓને સહાય વિતરણ તેમજ ખેડૂતોના હિતના ભાષણ આપતા હતા. તે લોકોને કાર્યક્રમમાં રસ ન હોય અને ખુરશી ઉપર બેઠા બેઠા મોબાઈલમાં વ્યસ્ત હોય એવા દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોને સરકારની કોઈ ઉજવણીમાં રસ ન હોય તો મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા હતા, એવું પણ ક્યાંક ને ક્યાંક લોક ચર્ચામાં આવી રહ્યું છે. એટલે જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે Botad નો આ કાર્યક્રમ છે, Kunvarji Bavaliya ની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. Kunvarji Bavaliya છે તે ભાષણ આપી રહ્યા હતા, ખેડૂતોના હિતની વાત કરી રહ્યા હતા અને એ જ સમયે એમની જ પાર્ટીના નેતાઓ છે એ લોકોને જાણે આ ભાષણની અંદર રસ ન હોય, ખેડૂતોના હિતના પ્રશ્નોની અંદર રસ ન હોય, ખેડૂતોને લઈને કોઈ રસ ન હોય એવી રીતે આ દરેક લોકો ફોન મચેડતા હોય એવું નજરે પડ્યું છે. આગળ પણ આપણે વિડીયોમાં જોયું એ પ્રમાણે કે ઘણી બધી આંગણવાડીની બહેનો છે, તેની સાથે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એ લોકો જાણે આ કાર્યક્રમમાં રસ લીધા વિના જ અહીં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. વાત કરીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓની, અવારનવાર આવા જે પ્રશ્નો હોય છે, ખાતરને લઈને ખેડૂતોના જે પ્રશ્નો હોય છે એ વાતને લઈને લોકો તેમની સમસ્યા તંત્રની સામે મૂકતા હોય છે. જે તે શહેર હોય છે તો શહેરના પ્રમુખને પૂછતા હોય છે, જિલ્લા પ્રમુખને પૂછતા હોય છે, તાલુકા પંચાયતના પ્રમુખને પૂછતા હોય છે, અથવા તો પછી તેમના જે કાર્યકર્તાઓ કામ કરતા હોય છે એ લોકોને પૂછતા હોય છે. હવે કાલે સવારે ઉઠીને કદાચ કોઈ ખેડૂત તેમની પાસે ગયો, આ પ્રશ્નોને લઈને વાતચીત કરી, તો ત્યારે શું તે લોકો એવું કહેશે કે અમે લોકો તો આ કાર્યક્રમમાં ફોન મચેડતા હતા, અમને લોકોને આ વાતનું કંઈ ધ્યાન જ નથી કે Kunvarji Bavaliya એ કયા હિતની વાત કરી હતી, કયા ખેડૂતની વાત કરી હતી, કયા પ્રશ્નોની વાત કરી હતી. એટલે ખાસ કરીને જે પ્રમાણે આ એક વિડીયો સામે આવ્યો છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે Kunvarji Bavaliya છે તે ભાષણ આપી રહ્યા હતા, ખેડૂતોના હિતની વાત કરી રહ્યા હતા, એ જ સમયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કદાચ Kunvarji Bavaliya ના આ જે ભાષણ છે, હિતના જે ખેડૂતોના હિતની વાત કરવામાં આવી હોય એ રસ ના હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરી કે જેમાં આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે એ લોકો ફોન મચડી રહ્યા છે એના ઉપર.
मां कालका के चरणों में वंदन करता हूं। मुझे खुशी है कि मां कालका धाम का हमारी सरकार ने कितने कितने कितने? और ये 3.75 लाख करोड़ इतने जो जितना पिछड़ा उसे उतनी का बीमा के माध्यम से 1.75 लाख फसल की सही कीमत मिले, इसके लिए फसलों की 1.75 लाख करोड़ रुपए से गर्व होता है नहीं होता है? गर्व होता है नहीं होता है? बोले हर हर महादेव। मां कालका के चरणों में वंदन करता हूं। मुझे खुशी है कि मां कालका धाम का हमारी सरकार ने कितने कितने कितने? और ये 3.75 लाख करोड़ इतने जो जितना पिछड़ा उसे उतनी का बीमा के माध्यम से 1.75 लाख फसल की सही कीमत मिले, इसके लिए फसलों की 1.75 लाख करोड़ रुपए से गर्व होता है नहीं होता है? गर्व होता है नहीं होता है? बोले हर हर महादेव।
જે પ્રમાણે હવે સરકારી કાર્યક્રમોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવી રીતે ફોન મચેડતા દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને અત્યારે હાલ લોકચર્ચામાં એવા સવાલો આવ્યા છે કે કાલે સવારે ઉઠીને કદાચ ખેડૂતોને લઈને આ લોકોને કોઈ પ્રશ્ન પૂછવા જશે તો શું તેમની પાસે કોઈ જવાબ હશે કે કેમ, અને તેની સાથે Kunvarji Bavaliya પણ આ વાતને લઈને કોઈ એક્શનમાં આવશે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે, કારણ કે ખેડૂતોના હિતની વાત કરવામાં આવી રહી છે એ જ સમયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કદાચ ખેડૂતોના પ્રશ્નોમાં રસ ન હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે આ વાતને લઈને Kunvarji Bavaliya દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.